હર હર મહાદેવ. ભગવાન શિવની પૂજામાં બિલીપત્ર પૂજાનું વિશેષ મહત્વ છે. બીલીના વૃક્ષને મહાદેવ સ્વરૂપ ગણવામાં આવ્યું છે. આ સંસારમાં જેટલા પવિત્ર તીર્થો છે તે બધા જ બીલીના મૂળમાં વસે છે. શિવપુરાણના વિશ્વેશ્વર સંહિતામાં બીલી પૂજાનું મહત્વ સમજાવતા કહેવામાં આવ્યું છે કે જે પુણ્યાત્મા પુરુષ બીલીના મૂળમાં લિંગ સ્વરૂપ એ અવિનાશી મહાદેવને પૂજે છે તે સ્વયં શિવને પ્રાપ્ત કરે છે. આ ઉપરાંત શિવલિંગ પર બિલીપત્રનો અભિષેક કરવાથી સર્વ તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે, તેમજ સર્વ પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. હર હર મહાદેવ.